હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને સાંભળો મારી આજની સ્ટોરી. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. સંધ્યાનું ટાણું હતું, સાંજ નમતી હતી, આકાશમાં તારા ટમટમતા હતા, અંધારિયાના દિવસો હતા. એવા સંધ્યા ટાણે ગામડા ગામના ચોરા ઉપર આરતીની તૈયારી થતી હતી. ચોરા ઉપર રામ ભગવાનની આરતીની વાટ જોવાય છે. નાના મોટા સૌ આરતીની રાહ જોતા હતા. કોઈના હાથમાં કાંસાની ઝાલરો ઝોલે છે, કોઈ કોઈ નગારા ઉપર દાંડીનો ઘા કરવાની વાટ જુએ છે. બિચારા છોકરાઓ સાકરની એક એક ગાંગડી, ટોપરાનું બટકું અને તુલસીના પાનની સુગંધવાળા પ્રસાદની રાહ જોઈને બેઠા છે અને એથી નાના ભૂલકાઓ નાચી રહ્યા છે. પૂજારીએ હજી ઠાકર દ્વારનું બારણું આખું ઉઘાડ્યું નથી, હજી તો પૂજારી સ્નાન કરે છે. મોટા મોટા પુરુષો ધાવણા છોકરાને તેડીને આરતી કરવા ચોરાની કોર ઉપર બેઠા છે. કોઈ બોલતું નથી, પણ બધાને ચોરાની આરતી એક મનોરંજન જેવું લાગે છે, કેમ કે પહેલાના જમાનામાં બીજું મનોરંજન તો હતું નહીં, એટલે સંધ્યાની આરતી તો લોકો ધામધૂમથી કરતા. અને જ્યાં સુધી આરતીનો સમય ન થાય ત્યાં સુધી મોટા ગલઢેરા આખા ગામની વાત ઉપાડીને બેસતા. જાણે ગામનો ચોરો તો આખા દિવસની મનમાં રાખેલી હૈયાની વરાળનું એક સ્થાન હતું. ત્યાં તો ગામની વચ્ચોવચ્ચ બજારમાં બે માનવી હાલ્યા આવે છે. આગળ આદમી અને પાછળ સ્ત્રી. આદમીના હાથમાં લાકડી છે, સ્ત્રીના માથા પર ગાભા ભરેલું પોટલું છે. બુડા બુડ અંધારામાં પુરુષ તો બહુ નહોતું ઓળખાતો, પણ સ્ત્રી તેના પહેરવેશથી કોઈ સારા ખાનદાનની હોય તેવું લાગતું હતું. મસ્ત મજાના મર્યાદાશીલ કપડાં પહેર્યા હતા. પહેલાના સમયમાં અજાણ્યા લોકો સામે મળતા તો એ રામ રામ કહેવાનો રિવાજ હતો. માણસાઈ લોકોમાં ભારોભાર હતી, પણ આ મુસાફર જરા અકળું હતો. ચોરે બેઠેલા ગામ લોકો સામે જોયું નહીં અને રામ રામ પણ ન કર્યા. ગામ લોકોને થયું કે કોઈ અજાણ્યા પંથકનો વટે માર્ગું હશે. ડાયરાએ સામેથી કીધું, ભા રામ રામ. રામ એવો તોછડો શબ્દ દઈને મુસાફર ઝટપટ આગળ ચાલ્યો અને પાછળ નીચું જોઈને તેની સ્ત્રી ચાલી જાય છે. ગામના માણસોને ચિંતા થઈ કે અત્યારે સંધ્યા ટાણે પત્નીને લઈને આ મુસાફર ક્યાં જતો હશે, અને પૂછ્યું કે ઠાકોર, આમ કેટલે જાવું છે? થોડુંક આઘે રાખ, એવો મુસાફરે જવાબ આપ્યો. બે પાંચ દયાળુ માણસો બોલ્યા, તો તો ભાઈ અહીં જ રાત રોકાઈ જાવ ને, કાં કેમ તાણ કરવી પડે છે? મુસાફરે ગુસ્સામાં કહ્યું અને ડોળા કાઢી કતરાઈને જોયું. ગામના લોકો બોલ્યા, બીજું કાંઈ નહીં, પણ અંધારું ઘણું થઈ ગયું છે ને વળી ભેળા બાઈ માણસ છે, તો અંધારાનું ઠાલું જોખમ સીધને ખેડવું. ઘરે રાતના ભાણાનું કહેડાવી દઉં, રોકાઈ જાવ ભાઈ. આગળ અમારું ગામ પૂરું થશે એટલે ડાકુઓનો ખૂબ ત્રાસ છે, બાઈ માણસ સાથે છે એટલે ફરી વિનંતી કરીએ છીએ કે રોકાઈ જાવ.
આગળ જવા જેવું નથી, ડાકુઓ ખૂંખાર છે, અહીંથી કોઈ રાતના નીકળતું નથી અને નીકળે તો બચતું નથી, માટે રોકાઈ જાઓ ભા. પણ મુસાફર માને શેનો? મુસાફરે જવાબ દીધો કે બાવડાનું બળ માપીને જ મુસાફરી કરું છું, મર્દોને વળી અંધારું કેવું? હજી તો મને પહોંચી શકે તેવો કોઈ વડિયો પેદા નથી થયો. બિચારા તાણ કરનારા ગામ લોકોના મોં ઝંખવાણા પડી ગયા. ગામ લોકોને તો બાઈની દયા આવતી હતી. બાઈ તેના પતિને બોલી, તમે માની જાવ ને, વહેલી સવારમાં આપણે ચાલ્યા જશું. આ ગામ લોકોની વાતો સાંભળીને મને પણ બીક લાગે છે અને આપણે ક્યાં એવા વિવા વયા જાય છે કે નહીં પહોંચીએ. પણ મુસાફર પત્નીની સામું એવી કતરાતી આંખે જોયું કે બિચારીનું મોં બંધ પડી ગયું અને ગામ લોકોની વચ્ચે અપમાનભર્યા શબ્દો કહ્યા કે મને ત્રેવડ છે બધાને પહોંચી વળવાની, તો જ હું તને લઈને નીકળું અને તું મારી હારે પણની છો કે આ ગામના હારે? અને સ્ત્રી બિચારી નીચું જોઈ પોતાના અંગૂઠા વડે જમીન ખોતરવા લાગી. ત્યારના સમયમાં વાહન વ્યવહારની સુવિધા ન હતી, ગાડું બળદ હતા, પણ મોટે ભાગે લોકો ચાલીને જ મુસાફરી કરતા. પતિ અને પત્ની ચોરો વટી ગયા અને વગડા વચ્ચે ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે. આઘે આઘેથી આરતીના રણકાર સંભળાય છે. સામેના ગામડાના ઝુંડમાં દીવા તબકવા લાગ્યા. મુસાફરને જોઈને કૂતરાઓ પણ જોશ જોશથી ભસવા લાગ્યા. પણ મુસાફર અકળું મગજનો એકલો એકલો આગળ ચાલ્યો જાય છે. બાઈ સામું પાછળ જોતોય નથી. એટલામાં બાઈ બોલી, ઓય, ઊભા તો રહો, જરાક પાછળ વળીને તો જુઓ, હવે તો મને સાચે બીક લાગે છે. અકળું મુસાફર ઊભો રહ્યો અને ફરી બાઈ સાથે ઝઘડો કરવાનું શરૂ કર્યું કે તારે શું આખા ગામના ભાયડા વચ્ચે બોલવાની જરૂર હતી? બાઈ બિચારી માફી માગે, પણ વેમીલા મુસાફરનો મગજનો પારો શાંત થતો નથી. મુસાફર પહેલેથી શંકાશીલ અને વેમીલો હતો. હાલતા ને ચાલતા બાઈ ઉપર શંકા કરતો. બાઈની તો બિચારીની જેલ જેવી સ્થિતિ હતી અને હાથ પણ ઉપાડી લેતો. મુસાફર પોતાની જાતને મહાન સમજતો અને પોતે એક મર્દ છે એવો વારે વારે અહેસાસ જતાવતો. બાઈએ ફરી માફી માગી અને મુસાફર હાથમાં લાકડી પછાડતો આગળ ને આગળ વધતો જાય છે. થોડીવાર ચાલ્યા ત્યાં તો ઘૂઘરાનો અવાજ સંભળાયો. બાઈએ પાછળ નજર કરી ત્યાં તો તેના પિયરના ગામનો જ ભીમો હાથમાં તલવાર નાખી હાલ્યો આવે છે. ભીમો એક વૈદ હતો. એક ગામથી બીજે ગામ દવા પહોંચાડતો.
અને પોતાનું ઘરગથ્થુ દવા કરી લોકોને સાજા કરતો. ભીમો ખૂબ ભલો માણસ હતો. ભીમાનું તો ધ્યાનેય નહોતું, તે તો ગીત ગાતો ગાતો ઘૂઘરા રણકાવતો ચાલ્યો જતો હતો. પણ બાઈથી ન રહેવાયું કે ભીમા ભાઈ, તમે? ભીમો પણ ઝડપથી ચાલી બાઈની લગોલગ થઈ ગયો. બાઈના પિયરના ગામનો એટલે અજાણ્યો પુરુષ પણ સ્ત્રી જાતને મન સગા ભાઈ જેવો લાગે. બાઈએ ઓળખાણ કરાવી. બંને સાથે ચાલતા ચાલતા વાતો કરતા હતા. મુસાફર થોડોક આગળ ચાલતો હતો. એવામાં મુસાફરે પાછળ નજર કરી અને જોયું કે પોતાની સ્ત્રી કોઈ બીજા પુરુષ સાથે વાતો કરે છે. અંધારું પણ ફૂલ હતું, પણ ભીમાના હાથમાં ફાનસ હતું, તેથી થોડો થોડો ઓળખાતો હતો. પર પુરુષ સાથે વાતો કરતી સ્ત્રીને બે ચાર આકરા વેણ કહી ધમકાવી નાખી. બાઈ વચ્ચે બોલી, ઊભા રહો, આ મારા પિયરનો, મારા ગામનો ભીમોભાઈ છે, મારા સગા ભાઈ બરાબર છે. ત્યારે મુસાફરે રાડ પાડી બોલ્યો કે હવે ભાડિયો તારો ભાઈ, છાની મુની ચાલી આવીને અને મહારાજ તમે પણ જરા માણસ ઓળખતા જાઓ. એમ કહીને મુસાફરે ભીમાને પણ તકડાવ્યો. ભલે બાપા, એમ કહીને ભીમાએ પોતાનો વેગ ધીરો પાડ્યો. એક ખેતરવાનું છેટું રાખીને ભીમો ચાલવા લાગ્યો. ત્યાં થોડોક આગળ પહોંચ્યો. આ ઘેરાક નહેરામાં પતિ પત્ની ઉતરે છે ત્યાં તો એક સામટા આઠ દસ ડાકુઓએ પડકાર કર્યો કે ખબરદાર, તલવાર કે લાકડી નાખી દેજે. મુસાફરના મોંમાંથી ડાકુઓ સામે ગાળો નીકળી ગઈ, પણ બીકની મારી તલવારનો પણ ઘા થઈ ગયો અને લાકડી પણ પડી ગઈ. આઠ દસ ડાકુઓ મુસાફરને પકડી રાંધવાથી બાંધી દીધો, બાંધીને દૂર ગબડાવી દીધો. ડાકુઓ બોલ્યા, એ બાઈ, ઘરેણાં ઉતારવા માંડ. બાઈએ અંગ ઉપરથી એક એક દાગીના કાઢવાનું શરૂ કર્યું. એના હાથ, પગ, છાતી વગેરે અંગો ઉઘાડા પડવા લાગ્યા. એની ઘાટીલી નમણી કાયાએ ડાકુઓની આંખમાં કામના ભડકા જગાવ્યા. ડાકુએ પહેલાં તો જીભની મસ્કરી શરૂ કરી. બાઈ શાંત રહી, પણ જ્યારે ડાકુઓ એના અંગને ચાળો કરવા નજીક આવવા લાગ્યા ત્યારે ઝેરીલી નાગણ જેમ ફૂફાડો મારે તેમ બાઈ ખડી થઈ ગઈ. ડાકુઓ બોલ્યા, અલ્યા, પછાડો ઈ સતીની પૂંછડીને. અંધારામાં બાઈએ આકાશ સામે જોયું ત્યાં ભીમાના ઘૂઘરા ચમક્યા. એ ભીમાભાઈ! બાઈએ ચીસ પાડી, દોડજો દોડજો. એટલી વારમાં તો ખબરદાર એલા કોણ છે? ત્યાં એવો પડકાર કરતો ભીમો તલવાર ખેંચીને આવી પહોંચ્યો. આઠ દસ ડાકુઓ તલવાર લાકડીયું લઈને ભીમા ઉપર તૂટી પડ્યા. ભીમાએ ત્રણ સામી તલવાર ચલાવી અને પાંચ છ ડાકુઓના પ્રાણ લીધા. પોતાના માથે લાકડીઓનો મેં વરસે છે, પણ ભીમાને એ ઘડીએ ઘા કડાયા નહીં. બાઈએ બુમરાણ કરી મૂકી એટલે બીકથી બે ત્રણ ડાકુઓ હતા તે ભાગી છૂટ્યા. તે પછી ભીમો તમ્મર ખાઈને પડ્યો.
પહેલાં તો બાઈએ જઈને પોતાના ધણીને છોડ્યો. ઉઠીને તરત મુસાફર કહે છે કે હાલો ત્યારે ઘરે હવે. હાલશે ક્યાં? આ બિચારા ભીમાભાઈ મારી આબરૂ સાચવવા પોતાના પ્રાણ ત્યજી દીધા લાગે છે. જુઓ તો ખરા, એમાં જીવ છે કે નહીં? મુસાફર બાઈને બે લાફા ફેંકી દીધા કે આ ગામનો પરપુરુષ તને શું સગો થાય છે? ભલે ને પડ્યો મરી જાય તોય તારે શું? બાઈ બિચારી દોડી ભીમાભાઈ પાસે ગઈ, તેના કપાળે હાથ ફેરવવા લાગી અને મુસાફરને ક્રોધ ચડ્યો. બાઈને ફરી લાફા ઝીકી દીધા, હાલ હવે છાનું મુની. અને બાઈ બોલી, હાલશે ક્યાં બાયલા, શરમ નથી થાતી? પાંચ ડગલા હારે હાલનારો આ મારા પિયરનો ભાઈ ઘડીકની ઓળખાણે બહેન સમજી મારી આબરૂ બચાવવા મરેલો પડ્યો છે અને તું મારા ભવ બધાનો ભેરું, તને જીવતર મીઠું થઈ પડ્યું? મને શું થાય છે, મારા ઘરેણાં લૂંટાઈ ગયા છે એ પૂછવાને બદલે તું મારા ઉપર હાથ ઉપાડસ? જા બાયલા જા, તારા માર્ગે જા. હવે આપણા કાગને હંસના સંગાથ ક્યાંથી હોય? જા બાયલા, હાલતો થા, નથી જીવવું તારી સાથે મારે. હવે તો આ ભીમાભાઈને દેન દઈને જ હું આવીશ, તારા જેવી કંઈક મળી રહેશે કહીને ધણી ચાલી નીકળ્યો. ભીમાભાઈના શબને ખોળામાં ધરીને બાઈ પરોઢિયા સુધી અંધારામાં ભયંકર વગડે બેઠી રહી. પ્રભાત થયું. આજુબાજુથી લાકડા વીણી લાવીને ચિતા ખડકી, શબને ખોળામાં લઈને પોતે ચડી દાહ પ્રગટાવ્યો. બંને જણા બળીને ખાખ થઈ ગયા. પછી કાયર ભાયડાની સતી સ્ત્રી જેવી શોકાતુર સાંજ જ્યારે નમવા માંડી ત્યારે ચિતાના અંગારા ધીરી ધીરી જ્યોતે ઝબૂકતા હતા અને ગામ લોકો જોતા રહ્યા. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ સ્ટોરી? જો ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.